જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી. મોગલધામ બાપુ, મોગલકુળ પરિવાર, અઢારે વરણ આપણા તહેવાર આવી ગયો, રક્ષાબંધન ગઈ અને હવે સાતમ આઠમ, જો કે બબે ત્રણ બબે તીથું મીંડી ભેળું કરવા ભૂહડીઓ વાળી દીધો છે, પણ કાંઈ વાંધો નહીં. તો આ સાતમ આઠમનો મહિમા એ છે કે તમારા ઘરે જે ભગવાને તમને દીધું હોય એ બનાવો અને બીજાને ખવડાવીને પછી ખાઓ. કહેવત છે ને, કોઈનું ખાઈને રાજી ન થાય, ખવડાવીને રાજી થાય. તો એ અઢારે વરણ તમને માતાજી દીધું હોય તો આવા રસ્તે વાપરો. હું તમને કહું છું, હું તો અભણ માણસ છું, સાતમ આઠમ છે, કોઈ પણના ગરીબ, જો કે મારા જેવો ગરીબ કોઈ છે જ નહીં, હું મારા ઉપરથી હાલું છું. કોઈ પણની દીકરી હોય, દીકરીને ફીના પૈસા આપજો, દીકરીને આખા પરિવાર, કોઈ દુબળું ઘર હોય તો આખા પરિવારને વસ્ત્ર આપજો. સાતમ આઠમ આવે છે એના ઘરે જઈને કહેજો કે બેટા અમે હાતમ કરી છે, પણ તમારા ઘરમાં કેમ છે? એવી ગરીબાઈ હોય, કારણ માણસને ઘણાને એવું હોય, બાર હાંતા તે તૂટતા હોય, તો એવા માણસના ઘરમાં જઈને હાતમની વસ્તુ આપી દેજો. નાખી દેવાનો શબ્દ ન બોલજો, આપીજો. નાખવું કેને કહેવાય? કૂતરા નાખો ને નાખ્યું કહેવાય, આપવાનું બોલાય. એના ઘરમાં જઈને રાશન તમે પાંચ દીનું કે હાતમ પૂરતું રાશન આપજો. બીજું, આપીને પાછો વાગશો ને એને ગુનેગાર બનાવશો, પાપના ભાગીદાર બનો. કોઈ પણની દીકરીને વસ્ત્ર આપો, કારણ કે હંધાઈના ઘર હરખા હોતા નથી, સાતમ આઠમ આવે છે. કોઈ પણ દીકરીનું, દીકરાનું, પરિવારનું તમે પેટ ઠારશો ને તો મોગલ તમારા ભવો ભવ ઠારશે. બીજી વાત, હોય તો આપજો, પણ ઘર રાખતા આ કરજો. કારણ આ દાખલો દઉં, તમે બધા રૂપિયાવાળા, તમે હાથમું આઠમું કરતા હોય, મોજ કરતા હોય, છોકરા રમકડા લેતા હોય આ તે, અને બાજુનું ઘર હોય, ગરીબ સ્થિતિ હોય, બહાર હાંતા તે તૂટતા હોય, કોઈને કહી ન શકતા હોય, તો એ તમે કદાચ તમે હાથમ આઠમ કરો એ અલેખે જાય છે ને તમે ગુનેગાર બનો છો પાપના. પહેલા બાજુમાં જોવો કોઈ દુઃખી નથી ને, બંગલો હોય, મકાન હોય, સાપરું હોય, એનું પહેલા ધ્યાન રાખો. આમાં હું આવી ગયો છું. અઢારે વરણને મારો એક આદેશ છે મોગલધામથી, સાતમ આઠમ જોવો કે આપણા ઘરની માલકોર કે અથવા ગામની માલકોર, એવા પચાસ હો બસો ઘર હોય તો એમાં પાંચ ઘર તો એવા નહીં રહે કે જે માણસ ટકનું લે આવીને ટકનું ખાતો હોય, એને વસ્તારી માણસ હોય એને કપડાં આપો પહેરવાના, અથવા ફીના પૈસા કોઈને આપો, અથવા એના ઘરમાં રાશન આપો.
કે આલ્યો બેટા સાતમ આઠમ આવે છે, તમે બધાની હારે કરો. આ તમે આપશો ને તો એનો તમને નશો બહુ રહેશે, પણ વાગતા નહીં. એક બસમાં હું તમે જાતા હોય, ગળદી હોય અને સાઠ સિત્તેર વર્ષના માં હોય, એ ઊભા હોય અને તમે ઊભા થઈને એને જગ્યા આપી દો કે માં તમે અહીંયા બેસી જાઓ, હું ઊભો રહીશ, એનો તમને નશો આવશે. કારણ કે સો કિલોમીટર તમે ઊભા રહેશો ને તો તમને થાક નહીં લાગે. શું કામ કે તમે જગ્યા આપીને એનો તમને નશો આવ્યો છે. એમ આવો નશો રાખો. એમ કોઈ પણની દીકરી અઢારે વરણો, અઢારે વરણને હું બોલું છું નહીં, મુસલમાન હોય, મેઘવાળ હોય, વાલ્મિક હોય, દેવી પૂજક હોય, બાવા સાધુ, બ્રાહ્મણ, ચારણ કે અઢારે વરણ કોઈ પણની દીકરી હોય, એને રાજી કરજો બાપ. પણ આપી અને વાગશો નહીં. આ સાતમ આઠમ છે અને ગામડા ગામમાં તો હજી છે સંસ્કૃતિ, બાકી તો સિટીની માલિકો તો ભૂહડિયા વાળી નાખ્યા છે આપણે. પણ સંસ્કૃતિ જરીક રાખજો બાપ. ભાતીગળ ભગવાન કૃષ્ણના ગીત બોલજો, ભાતીગળ રાહડે રમજો, ઠેહું મારીને રમતા હવે તો એ કાંઈ રહ્યું નથી, હવે તો આ રહ્યું છે. વિચાર કરો મિત્રો, મહાભારતની માલકો દ્રૌપદીને હારી ગયા હતા અને એનું પ્રતિમ છે કે જુગાર રમો ને એટલે બાજો. તમે જુઓ ઘણી જગ્યાએ જુગાર રમતા બાજે, બગડા સટ્ટો બોલે, પછી ઢહડીને પોલીસવાળા લઈ જતા હોય અને યોદ્ધા કહું છું એને લઈ જતા હોય પછી છોડાવવા જતા એ કરતા રમતા ન જ હું વાંધો. અને ટૂંકા રસ્તેથી જે રૂપિયો આવે છે ને એ અવળા હૃદય જાય, કારણ કે પરસેવો વાળીને જે રૂપિયો આવે છે ને એ કોઈ દી ખૂટતો નથી. મહેનતનું ફળ મોગલ આપે છે ટૂંકા રસ્તે. કારણ ડ્રાઈવેજ અને હાઈવે એ એ મારે હું કારણ કે આ બધા દેશી બોલી રહ્યો છું શબ્દો. તમે ગાડી સિટીની માલિકો હો ન હાંકો, કારણ હો હાંકો તો પછી કોકનું એક્સિડન્ટ થાય ને તમારો વાહો બાવળો થઈ જાય. સિટીમાં જાઓ ડ્રાઈવી જાનો એટલે ધીમે જ હાંકવાની, એમાં ગાડી ફૂલ ન હાંકવાની. સિત્તેર એસી હો ક્યાં હાંકવાની? હાઈવે માથે. એમ જીવન તમારું હાઈવે રાખો, એવી ગાડી હકાલો કે હે માં જો તે મને દીધું હોય, હું કોઈક માણસને મદદ કરું, હું કોઈક માણસને આ સાતમ આઠમ છે તો એને વસ્ત્ર આપું, એના ઘરમાં અન્ન આપું, અથવા દીકરા દીકરીને ફીના પૈસા આપું, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, કોઈ ડિલિવરી પ્રસંગ હોય દીકરીનો અહીંયા ઊભા રહ્યું, આ મોટું પુણ્ય છે. પણ વાગતા નહીં. આ સાતમ આઠમની વાત કરું. પણ પાડો હોય દુઃખી હોય અથવા ગામમાં કોઈ પાંચ ઘર દુઃખી હોય તમે હાતમ કરો છો ને એ મોગલ માફ નથી કરતી. વરણ હામું ન જાઓ, કારણ કે આ મોગલ અઢારે વરણની છે. પણ આવું તમે ગામ સાતમ આઠમ ગામના ગામ અહીંયા રામ છે, આગેવાનો છે, સરપંચ છે, ઉપસરપંચ છે, પાંચ વડીલો ભેળા થાય ગામમાં આજકાલે નક્કી કરજો કે આપણા ગામમાં બસો ઘર છે, સો ઘર છે કે પાંચસો છે કે ઓછા છે, એમાં દુબળા ઘર કેટલા કે આટલા, એમાં હાવ કે આટલા, એમાં ટકનું લેવું ટકનો ખાનારા કેટલા છે કે આટલા ઘર, એને તમે આપશો ને તમારા ગામની માલકોર કોઈ રોગ નહીં આવે, તમારા ગામની માલકોર કોઈ જેને કે વિઘ્ન આવરણ નહીં આવે, તમારા ગામની એકતા નહીં તૂટવા દે મોગલ. આ નશો રાખો, આ મોટું પુણ્ય છે સાતમ આઠમ. મારા તમારા સંતાનો હારા લુગડા પહેરતા હોય, રમકડે રમતા હોય કે દાખલા મેળામાં જતા હોય અને બાજુવાળાના છોકરાને કાંઈ નહીં ને તમે ગુનેગાર બનો છો, નિહાકા લાગે છે. પણ આપી અને રાજી થાય જો, વાગતા નહીં, ગુપ્ત દાન કરો. આ હાથને ખબર ન પડવા દો, આ હાથે આપો ને તો આ હાથને ખબર ન પડે. ભાતીગળ આપણી પરંપરા છે એ રાખજો. અમારા સર્વેશ્વરી હેમુ ગઢવી બોલતા હતા, આ હામત છે ઢાંકણિયાના. ભગવાન કૃષ્ણને જેને લડાવ્યા છે, ભગવાન કૃષ્ણને, અને ચારણો બોલે ને માં, એટલે પછી એમાં બીજું કોઈ ફેરફાર ન હોય. કેવા ભીખુદાન ભીખુદાન બોલે છે, મારા હેમુ ગઢવી બોલે, બીજા પણ બોલે છે, પણ હેમુ ગઢવી તો હેમુ ગઢવી હતા બાપ. ભગવાન કૃષ્ણના કેવા લાડ લડાવે છે. એક જ લીટી બોલીશ, આ ભાતીગળ એક એક લીટી, આ પરંપરા આના સંસ્કૃતિનું છે, આ બધા મોટા છે, પણ આ આ સંસ્કૃતિ ઉદરમાં બાળક હોય તેને સંસ્કાર મળે, બાળક સાદું થાય, એ બાળક નિરોગી રહ્યું. સમજી ગયા ને તમે? શબ્દ બ્રહ્મ છે એમ એ લોકગીત. કયું લોકગીત શું કે છે? સોના વાટ કડી રે કેસર ઘોડા વાલમિયા, લીલો છે રંગનો સોડ રંગમાં રોડા વાલમિયા. પછી પગ પરમાણે કડલા જોઈ રે વાલમિયા, પગ પરમાણે કડલા જોઈ રે વાલમિયા, કાંબિયુની બબે તાર જોડ રંગમાં રોળા વાલમિયા, સોના વાટ કડી રે કેસર ઘોડા વાલમિયા. આ હેમુ ગઢવી બોલતા, આ એક એક લીટી બોલું છું પરંપરાને. પછી શું કીધું? હે મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું, મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. અને બેસીને રેવું મારે ટગમગ જોવું, બેસીને રેવું મારે ટગમગ જોવું, એ નહીં એ નહીં એ નહીં ખાવું કે નહીં જો મારે પીવું, હો નંદજીના લાલ રે વૈકુંઠ નહીં રે આવું, મારું વન રાવણ સે રૂડું વૈકુંઠ નહીં રે આવું. આ આખા આખા લોકગીત છે. હવે અત્યારના કાંઈ એને ખબર જ નથી. સોપડીમાં જોઈ જોઈને એમ કહે ને નાભીના અવાજ કાઢો, અમારે ઉંમર છે. આ આ આ આ ભાતીગળ સંસ્કૃતિ છે આપણી કે વાહેલી પેઢી છે ને એને જાણવા મળે. મિત્રો, આ જાળવશો તો આપણા પ્રજાને સંસ્કાર આવશે. બાકી આમ આમ હિલોળિયા ન રાખશો, એમાં ભડકાશે. આ એક પછી એક શું કીધું? આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ, આવ્યા છો તમે ઉતારા કરતા જાઓ, ઉતારા અમે કેમ કરીએ ગોરી, અરે મારે ભાઈ બંધની છે ટોળી. આ આ આ બધા મોટા છે, આ જેમ તેમ નથી. વનમાં ચાંદલિયો ઉગ્યો, મારું મન સૂરજ થઈ લાગ્યું. આ આ આ પરંપરા છે ભાતીગળ. આ જરીક સમજો. એ કાન એ કાન એ કાન તોળી મોરલીએ મોયને રોતા બાળ મેલા, કાન તારી મોરલીએ મોહીને રોતા બાળ મેલા, એવા હળવા હાદની રે માજમ રાતની જીરે મોરલી ક્યારે વાગી, જીરે બીજો ગણ ક્યારે વાગી. એ કાન ઓ માને બાપ મેલા, કાન તારી મોરલીએ મોહીને માને બાપ મેલા, એવા હળવા હાદની રે બુઢા રાગની જીરે મોરલી ક્યારે વાગી, જીરે બીજો ગણ ક્યારે વાગી. આ આપણી પરંપરા, આ આપણી સંસ્કૃતિ હવે વિકૃતિ કરી ગઈ છે. આમ આમ આ હવારમાં એટલે આલ્બમ ન જોઈશો, એટલે સડિયું પહેરે છે ને સસમાયું પહેરી પહેરે ને આવે ને આપણો વસ્તાર બગડે. અને ઉપર લખેલું હોય ભક્તિ સંગીત, ભક્તિ સંગીત નકરા સડા પહેર્યા હોય. આવું જોઈશો નહીં, આ પડદા બગડે. આ આલ્બમ વાળી જે છે ને, અહીંયા હમણાં એક આવી આલ્બમ વાળી ના પાડી દીધી મને કે અમે નીકળે અહીંયાથી. અહીંયા એક જ આખા વસ્ત્ર પહેરો તો જ આલ્બમ ઉતારો, કારણ કે તમે અડધા પહેરો બીજાને બગાડો ને. આની માથે પ્રતિબંધ મૂક્યો છે. દરેક સમજો, આ સંસ્કૃતિ વહી ગઈ આપણી. આ જુઓ, સવા બસેરનું મારું દાંતડું રે લોલ, ઘડવો લાલીએ લુહાર મુંજા, હે મુંજા વાલમ જીલોલ, હવે નહીં જાવ વીડ વાઢવાર લોલ, એ જીરે હવે નહીં જાવ વીડ વાઢવાર લોલ. હાથે લીધું છે હાથ દાંતડું રે લોલ, હીરનો બાંધિયો સાથ મુંજા, હે મુંજા વાલમજી લોલ, હવે નહીં જાવ વીડ વાઢવાર લોલ, ઓજી રે હવે નહીં જાવ વીડ વાઢવાર લોલ. આ આ આ આપણી પરંપરા છે, સંસ્કૃતિ છે. આ આ આ નાની ખંગને જરીક સમજાવો, એ સંસ્કાર આવશે. પણ આ સિરિયલમાં જોઈ ન કરો, જરીક સમજો, આ વિકૃતિ છે. આ ગીત છે ને હવારના પોરમાં ગવાતા, હાથમ આઠમના આખા દી આ ગાતા, હવે બધું બુહડીયો યોગ્ય છે. આ આ જુઓ જુઓ તમે સમજો આપણા ભાતીગળ સંસ્કૃતિ. એક પછી એક ગીત તમે જોવો તો ખરા. હે, આ તમે જુઓ, એ ખમા મોળા નંદજી ના લાલ, મોરલી ક્યારે વાગી, હું રે સૂતી તી મોળા શયન ભવનમાં, હું રે સૂતી તી મારા શયન ભવનમાં, એ હાંભળ્યો મેં મોરલીનો સાથ, મોરલી ક્યારે વાગી. આ આ આ આ ભાતીગળ, આ સંસ્કૃતિ છે, સમજો, આ પરંપરા છે. હવે નજીકની દુનિયા છે, સર્ચ કરીને જોવો અને બોલો. આ સોપડી લઈ લઈને બોલતા હોય પછી ક્યાંય જાતા હોય. આ સમજો, આ કવિતા છે, એક એક શબ્દો જરીક જોવો.
મેલી દિયો ને ગીરધારી મારગડો મારો, મેલી દિયો ને ગીરધારી, એ મેલી દિયો ને ગીરધારી રે મારગડો મારો, મેલી દિયો ને ગીરધારી. કાંઈ કાંઈ વિડીયો ઉતરે છે, આની બોલવાની અમુક મર્યાદા હોય, એટલે હું ખાલી અડધી અડધી કડી જ મૂકું છું. તમે જુઓ જુઓ તો ખરા, આ કેવા આપણા ભાતીગળ. હે, કચ્છમાં અંજાર મોટા શેર છે હોજી રે, કચ્છમાં અંજાર મોટા શેર છે હોજી રે, ત્યાં છે જેસલ નામ રંગ મોલ રાજ, હો રાજ હળવે હા કોને જેસલ ઘોડલા હોજી રે, એ જી રે હળવે હા કોને જેસલ ઘોડલા હોજી રે, જેસલ ને હું તારા ઓરડા હોજી રે, જેસલ ને હું તારા ઓરડા હોજી રે, સતી તોળને મેળ્યું ના મોલ રાજ, હો રાજ હળવે હા કોને જેસલ ઘોડલા હોજી રે, એ જી રે હળવે હા કોને જેસલ ઘોડલા. આ પરંપરા સમજો, સોપડી વાંચે જેમ ઓલી શીતળાયું કેમ ફૂટી નહીં એમ કલી ગાવા વાળા થઈ ગયા. હવે કલાકાર આવી ગયા, કવિ આવી ગયા, અને હવે સિગર કે છે. આ તમે જુઓ તો આ સુધરા કવિનો કોઈ દી નાશ નથી થતો બાપ. આ કવિ લખી ગયા અને બોલી છે, પણ આ આપણી પરંપરા છે. આવા ગીત બોલો તો મજો આવે. અને બીજું એમાં ઈ આવે, શું કીધું? ખમ્મા મારી ખોડિયાર માં, હવે રાસે રમવાને આવજો, ગોવાળિયાના હવે રાસે રમવાને આવજો, ગોવાળિયાના હાથમાં એ પિતળિયો પાવો, ગોવાળિયાના હાથમાં એ પિતળિયો પાવો, વગાડ નવઘણ વીર, હવે રાસે રમવાને આવજો, ખમ્મા મોળી ખોડિયાર માં, હવે રાસે રમવાને આવજો. આ ભાતીગળ, આ આ સંસ્કૃતિ આ આપણે કરી પડદા કરે, બાકી આપણે આમ આમ કરી પડદા એ કરવાની જ છે. મારો દીકરો કીધા અમને કે નેફામાં જ રહીએ, તું જો રમવામાં નવરીનો નથી થતો નવરા તો વાહે પડદા રમવાની છે. પણ ખેર જુગાર માથે પ્રતિબંધ છે, જેના ઘરમાં રમતાને મુબારક છે, પણ ટૂંકા રસ્તેથી જે ધન આવે છે ને એ કોઈ દી ઘરમાં હક નથી, કારણ કે મોગલ મહેનતનું ફળ દે છે. આ ઉંમરે મારે બોલવું પડે, કારણ કે હું આઈનો પરિવાર છું, મોગલ કુળ છું, એનું અંગ છું, ચારણ ઋષિ છું, એટલે મારે બોલવું પડે છે. હાવ ધૂપેલા તો ફેરવી છે બધી વાત, પણ અમારે પરંપરા તમને આપવી પડે, જાગૃત તમને કરવા પડે. બાકી થાવ ન થાવ એ કોઈ મારે જવાબદારી નથી કે તમે સુધરી જાઓ, પણ કરોડોમાં એક સુધરો ને તો મારા માટે કરોડો છે. પણ આ આપણી પરંપરા છે, આ હાતમ વિશેના ગીત છે, આ લોકગીતો છે. લોકગીતમાં રાહડામ ઘણો ફેર, પણ આ બધું ભેળું જ કરી નાખ્યું, હવે ખબર જ નથી પડતી. આ નવા નવા સિંગા નીહરા, સિંગા શું કહે કલાકાર, સિંગર, હા નવા સિંગર બોલો, પણ જરીક સમજો. એટલે સાતમ આઠમનો તહેવાર છે, કોઈ પણની દીકરી ગરીબ ઘરની દીકરી હોય, ફીના પૈસા આપજો, વસ્ત્ર આપજો, એને મીઠાઈ આપજો, દીકરાઓને રમકડા આપજો. આ આપશો ને તો મોગલ તમારું અભરે ભરશે અને મોગલ તમારી ઉપર ખૂબ રાજી થાય છે. મોગલ ધામથી બાપુનો આશીર્વાદ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.